નમસ્કાર મિત્રો સ્વાગત છે મારી YouTube ચેનલ માં આજે આપણે સમક્ષ એક કોલ રેકોર્ડિંગ તો તમે અમારી ચેનલ મનાવા હોય તો અમારી ચેનલ લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ ઓડિયો વિશે વિચારી રહ્યા છો તો સાંભળો કોલ રેકોર્ડિંગ હેલો હેલો દેવી પૂજક છું મનસુખભાઈ મારો તમારો વિડિયો હું જોઉં છું હા તમારે હવે એક થોડુંક લોચો છે અને મને કોઈ જવાબ દેતા નથી મારા ઘનનાનીનો હા છેનો અને માર વોવ હતા અત્યારે મને પૂછ્યા વગર બીજે હગે કરી નાખી છે અને બાર મને હેરાન કરે એકલો માણસ છું માવતર હગે નો છું અને આવી રીતે મને હેરાન કરે છે કેમ નહિ તમારા સમાજ માં કોઈ નથી એવા આગેવાનો કોઈ બે જણા ને કયો ને નથી ક્યાય એવા તો કેતા હોય ને પછી તમારા ઓલા બે ત્રણ જણા ઓલા ભાઈ કરણ સાથલિયા ઓલો ઓલો શું નામ આપડું આ નથી સાહેબ તો તો હવે ઓલા કોને શું શું માવતરે પેલો દીપક ચુડાસમા એવા બે ત્રણ જણા પછી અમાલી તમાજ અમાલી તમાજ એટલે હમાલી સમાજ માં આવો તો પછી આ તમે વિચારી ફોન કર્યો છે કે વિચાર્યા વગર નો છે ના ના વિચાર્યો છે મેં હમણાં તમારા ફોન માં તો તમારી સમાજ ના આગેવાનો માં ભરોસો છે કે મારી માથે તમારી ઉપર હા બસ એટલે ઈ છે ને પછી ઓલું જાણી જોઈ ને કે આને તો એના માણસ ઉભા કર્યા હતા ને બધા લફડા થાય છે એમાં એવું છે સાહેબ,

મારા કાયદેસર છે એમાં તમારી માં આવું થાય ભણેલા નથી એટલે સોકર્યું ગમે રૂડો રૂપારો ભારે ભાગી જાય અને અમારામાં હે સો સાહેબ આટલું થોડીક મદદ કરી દો ઘણાની મદદ તો કરો વિડિયો હું જોઉં છું હા તમારા વિડિયો બધું જોઉં છું અને રેકોર્ડિંગ બધું હું તમને આપું એ છોકરા આરે ને તો માં ઉતર સમજાવીને મારી ફાઈ મેકલી નહીં પણ એને બીજા દેવાની કઈ અધિકારી ખરી સાહેબ

સાહેબ આમાં ઉમર માં તો હું છે ને બહુ જાણકારી શું ને ગરીબ ધક્કો મારેલો નાન પણ છે હાજી પણ એમાં એવું છે ભાઈ કે એ દેવ ના નામે બધા ઢીંડક છે ભગવાન ના નામે ઢીંડક છે એટલે અટાણે દેવી પૂજક માં મૂળ ભણતર નથી અટાણે શિક્ષણ થી અભાવો છો તમે ભણવા મઢો એટલે ભાઈ ક્યાંક જઈશ કોર્ટમાં જઈ છો અટાણે તમે મોઢા જાવ નહીં કામ થાય નહીં થાય હા અને રખડાતા પણ નાળિયેર ના માથા પાસે વાળો રખડાતો જવાબ નહીં દે અને મનસુખ દા દા સીધો ફોન ઉપાડ્યો એ ઉપાડ્યો ઉપાડ્યો હા એટલે આ મનસુખ દા દા વાયરો છે ભાઈ જો એટલી મદદ કરો તો સારું છે મારી નહીં કરાઈ દો કરાઈ દો એમાં કઈ ઉપાડી કરવાની વિડીયો વાયરલ કરી દયો તમને રેકોર્ડિંગ પૂરું બધું દઉં હવે મારે સાંભળો ઈ તો વાયરલ તો કર દઉં છું પણ મુદ્દો એવું છે કે તમારી સમાજના કાલે સમાજમાં સમાધાન થાય પછી કે મનસુખભાઈ હવે ડિલેટ કરી નાખો અમારી નાઈતે આમ થાય નાઈતે તરવું નાઈતે મરવું આને કાયદાને નાઈતે કાઈ લેવા દેવા નથી હો

હા એવું બધું થાય પણ હવે કનુભાઈ આખું નામ બોલો કનુભાઈ ટપ્પુભાઈ કનુભાઈ ટપુભાઈ અટક બોલો અને તમારું નામ બોલો મુકેશભાઈ મુકેશભાઈ આખું નામ બોલો મુકેશભાઈ કનુભાઈ ઓકે અને

આઈ કંકોત્રી હોતા લગ્ન હકનો દાવો કે ભાઈ આ મારી પત્ની છે મારા લગ્ન હક પૂરા કરતી નથી એટલે કામ અને લગ્ન હક પૂરા કરાવો ને અન્યથા નામદાર મને છૂટાછેડાની ડિવોર્સ લેવડાવો આવું બે માંથી એક બે દાદમાં કામ અને મોકલાવી દો કામ અને છૂટા છેડા લેવડાવો ના હાલની તકે મૈત્રી કરાર કરીને કોઈની સાથે રહીએ છે એવું મને સાંભળવા મળેલ છે

હે હા એટલે એ બધું હવે ઈ છે ને કોર્ટ કચેરી ને તને મઢ ની ખબર છે તમાર કુળદેવ નું મઢ ક્યુ છે હડક માં રામ હે હડક માં હડક માં હડક માં એ મઢ કે આયુ એ માં અમાર ગામ માં હા એના ભુવા કોણ છે હા એના ભુવા કોણ છે અમાર ભુવા છે રામજી દાદા રામજી દાદા તમાર પોલીસ માં પીએસઆઈ કોણ છે ખબર છે ઘરે સોકરી ભાગી ગયું પોલીસ સ્ટેશન માં જવું પડ્યું એટલું બધું મને નથી ખબર પડતી વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને હા હા મંજૂર છે

રાખી રાખી તમારી વાત રાખી દુઃખી થાય માણસ ની બાપુ તમે ઘણી વાત કરી મને કે જે માવતર જે છોડવો જો ઉછેરી નાખી દીધો હોય બાપુ નાનપણ છે માવતર કેવાય કે બીજા ને આપડે માવતર મનાય એ ભાઈ જો

બોકડા ને કુકડા ને પાડા ચડાવ્યા કરી હું મરાઈ ગયો હું તો તમારો દીકરો લોલો તમારો લોલો દીપક સુડા સમા આમાલી ચાર દેવી એલા ભાઈ ચાર દેવી ને છોડ આ દેવી વહી ગઈ એનું કઈક કરે હવે તું એને ફોન કર કે મારી દેવી ઘરે ભાગ ગઈ સાહેબ

કાજલ ને બધી ખબર છે પૂછો થાય પાછો પાછા હાંભળો ડોસી આવી ને કાજલ ઈ નો નંબર લાવી ફોટો પછી નંબર લાવીને આગળ રાતે વાત કરી કાજલ એવું કરાય

तारा, तारा तो तारा पण तारा परा करणं मी आता नको तरी तू याय मार खास तारू काम करतात तू आई केम नाही कोखनी बायडी कोखना घरमा बेहडाई तू रंग्यान का कर मांडिले ये माग हेलो हेलो सुगा नाही नाही का फाडे काटे नाही

सर सिफारिश रहा है आज उनका लंबा लगी तो ये क्या अरे भाई क्या वो नहीं जा हाँ? रही इज्जत के लिए ना रोदा हम मार खा पर बस खत्म मारत चल रही है बताओ हाँ ના બી ગામનું નામ તો છે ના આગળ તો પાછળ લીંબડીના આગળ લીંબડીના આગળ

જાયા આવતા ના તૈન દાય દારીએ જેતા આ તે લગન માં આવના હ બોલા માં આવના હ બોલા લગન માં ને એટલે હમ એ લગન ધનિયા અયા અ તે હોઈ બોલા રે

ના રે હું અહીંયા આવું ને બાને રેકોર્ડિંગ આપું ને પછી તારી વાત છે રે હો રે ઉભો રે સાંભળે ને પછી હું તને આપું અહીંયા આવું એટલે હો રેકોર્ડિંગ બધાને આપું રે આ કાજલ વાત કરી દો કેમ એમ કે કેમ લઈ ગમ તું તારી અગનું હે હાલો હા રે હું આવું પછી તારી વાત છે રે હાલો બોલે રાંડવાનંદ હગ્રામ ને આપુ પછી વાત હલો